નમસ્કાર દર્શકો, મારું નામ છે મનવીર સરવૈયા. હું જુનિયર રિપોર્ટર સ્વતંત્રતા ભારત સમાચાર में. તો ચલીએ, આપણે એક મુદ્દા પર કહીએ જેમાં ગેસ સિલિન્ડર બ્લાસ્ટ થયો છે. મહત્વના સમાચાર. તો જોયું તમે ક્લિપ, કેવું ઇમોશનલ થઈ હતું. આના અંદર હે ને એક ગેસ સિલિન્ડર રોલ થઈને આગળ આવી ગયો હતો અને એની પાઇપ તૂટી ગઈ હતી. એના લીધે ગેસ લીક થતો હતો અને એમાં એ દાદીમાએ ખાવાનું બનાવ્યું, એટલે ગેસ એ ખાવાનું બનાવતા બનાવતા એક ગેસનો બાટલો નીચે આવી ગયો. એટલે પછી દાદીમાએ એક છોકરાને બોલાવ્યો અને એનો ભાઈબંધ બહાર ઊભો હતો. પછી એ છોકરાએ જેવી મદદ હલ્યું, જેવી મદદ કરાવી ગેસ સિલિન્ડરને હલામાં, એમાં હે ને પ્રેશર ક્રિએટ થયું, ચિંગારી બની અને બ્લાસ્ટ થઈ ગયો. તો એમાં તમે જોયું કેટલું ખતરનાક હતું. આમાં તમે જોયું કેવું થયું આમાં. એટલે તમને મોરલ ઓફ the story એ છે કે તમારે એવી જગ્યા પર ગેસ સિલિન્ડર મૂકો, એટલે તમને એવું કરવાનું. અને તમારે ગેસની પાઇપ તો પહેલા જોવાની, ખાવા બનાવતા પહેલા ચેક કરવાની હરખી રીતે, એટલે તમને ખબર પડે. તો હું જુનિયર રિપોર્ટર સ્વતંત્રતા ભારત સમાચારનો. લાઈક કીજીએ, શેર કીજીએ, સબસ્ક્રાઇબ કીજીએ.